નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય Gujarati પ્રથમ ભાષા નવા અભ્યાસક્રમ પ્રમાણે આજનો આપણો કાવ્ય નંબર વીસનો અભ્યાસ કરવાના છે, જેનું નામ છે વાવી ઉજાગરો. વાવી ઉજાગરોના કવિ છે મંગળ રાવળ, જેમનું ઉપનામ છે સ્નેહાતુર. કવિનો ટૂંકમાં પરિચય જોઈએ તો મંગળ રાવળ સ્નેહાતુરનો જન્મ મહેસાણા જિલ્લાના અંબાલા ગામે થયો છે. તેમની માતાનું નામ ખેમીબહેન અને પિતાનું નામ સોમાભાઈ છે. વર્ષો સુધી માધ્યમિક શાળામાં ગ્રંથપાલ તરીકે સેવાઓ આપીને અત્યારે નિવૃત્ત જીવન ગાળે છે. તૂટેલો આકાર, એક દર્પણ પારદર્શક, તરસ્યો વળાંક તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. નવલકથા, લઘુ નવલ અને નવલિકા ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રદાન કર્યું છે. તેમને ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી પારિતોષિક પ્રાપ્ત થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનો ટૂંકમાં પરિચય જોઈએ તો આ ગીતમાં કવિએ વિવિધ પ્રતીકો દ્વારા જીવનનો મહિમા કર્યો છે. ઉજાગરો વાવવો કે પછી માળો બાંધવો જેવા પ્રતીકોની ધારી અસર થાય છે. ખેડૂતોના જીવનમાં વરસાદનું શું મહત્વ છે એ સૌ કોઈ જાણે છે. આ ગીત વર્ષાની પ્રતીક્ષાનું પણ ગીત બની રહ્યું છે. સાથે સાથે કેટલાક તળપદા અને લોકબોલીના શબ્દો ગીતને નરવી અને ગરવી સુગંધ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનો રાગ જોઈએ. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બારે બાર ગાઉં મેં બાંધ્યો છે માળો, ફૂલોમાં શણગારી મખમલિયા વાય રે, તેર તેર ગાઉનો રાખ્યો છે ગાળો. આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ, પાદર થઈ મંજરીને મોર્યું. લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી, ગામ આખું ફાગણ સુફોર્યું. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલુડી ડાળો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બારે બાર ગાઉં મેં બાંધ્યો છે માળો.
દરિયામાં છલકાયા છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ. પગલામાં પ્રગટેલું અલબેલું તાન પછી લાગણીએ વેચ્યો કંસાર. વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલી ખમ સરોવરમાં વાડો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીએ. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. અહીંયા કવિ કહે છે કે અંધારી સાંજે પણ હું આશાનો દીપક પ્રગટાવું છું. જીવનમાં કેટલીક વાર મને પડકારોનો સામનો કરવો પડ્યો છે, છતાં હું હંમેશા નવા સપનાનો માળો બાંધતો રહું છું. અહીંયા માળો બાંધવો એ માનવીય શ્રમ અને સર્જનાત્મકતાનું પ્રતીક છે. ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે તેર તેર ગાઉનો રાખ્યો છે ગાળો. કે સમયાંતરે એટલે સમયના મુજબ, સમયના અંતરે ફૂલોના સુંદર રંગો અને મખમલી વાયરો જીવનમાં નાની ખુશીઓ અને આનંદની ક્ષણોની અનુભૂતિ કરાવે છે. આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ પાધર થઈ મંજરીને મોહર્યું. કે મારા જીવનના આંગણામાં આશાના કિરણ ખીલેલા છે. જે રીતે ફૂલોની કળી ખીલે છે તે જ રીતે હળવા સુગંધિત પવન સાથે મન શાંતિથી ખીલી ઉઠે છે.
લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી ગામ આખું ફાગણ સુફોર્યું.
કે લાખ લાખ શબ્દોમાં મારી ભાવનાઓ રંજિત થઈને એવી રીતે પ્રગટે છે કે ગામ આખું આનંદ અને સક્રિયતાથી ભરાઈ જાય છે. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલુડી ડાળો. પાંદ એટલે પાન. કે મારા જીવનના ઝાડવા એટલે વૃક્ષ નવા પાંદડા અને કૂંપળો ફૂટ્યા છે, તેમજ લીલીછમ ડાળીઓ ફૂટી છે. જીવન નવપલ્લવિત થયું છે. અંધારી સાંજે પણ હું આશાનો દીપક પ્રગટાવું છું. હું હંમેશા નવા સપનાનો માળો બાંધતો રહું છું. દરિયામાં છલકાયા છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ. કે જીવનરૂપી સમુદ્રમાં અનેક રંગી સંગીત વહે છે ને ભાવનાઓ વાવણીના વરસાદની જેમ વરસે છે.
પગલામાં પ્રગટેલું અલબેલું તાન પછી લાગણીએ વહેંચ્યો કંસાર. કે મારા પગલાઓમાં ઉમંગભર્યું સંગીત ગુંજે છે. કોમળતાથી લાગણીઓ ગૂંથીને મધુર કાવ્યરૂપ કંસાર બની વહેંચાય છે. અહીંયા કંસાર આપણને ખબર છે કે શુભ પ્રસંગે બનતી ઘઉંના લોટની એક મીઠી વાનગી, બરાબર ને? વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો. અહીંયા સરોવર એટલે મોટું તળાવ અથવા સરોવર, નવરંગી એટલે નવ રંગનું, અલબેલું એટલે ફાંકડું. કે ક્યારેક જીવનમાં આવી પડેલી મુશ્કેલીઓ ધોધમાર વરસાદ સમી હોય છે કે વરસાદ જેવી હોય છે, છતાં મારા અંતર્મનમાં સરોવરમાં હૂંફને આશરો આપું છું. એટલે કે જે મારું સરોવર જેવું મન છે તેને હું હૂંફ આપું છું, શાંતિ આપું છું. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉ મેં બાંધ્યો છે માળો. કે મારું જીવન ભલે મુશ્કેલીઓથી ભરેલું હોય, છતાંય હું સતત આશાની કેડીએ માળો બાંધતો રહું છું. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને આ કાવ્ય સમજાઈ ગયું હશે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.